એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના ક્વોટા રદ કરવાનો કેટલાક સમયથી આ બાબતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે એમએસ યુનિવર્સિટીના એબીવીપી જે છે તેમના દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો. એબીવીપી દ્વારા યુનિવર્સિટીની કોમર્સ અને સાયન્સ ફેકલ્ટીની બહાર પોસ્ટરો લગાવવામાં આવ્યા. યુનિવર્સિટીના વીસી ગુમ થયા છે, કોઈને મળે તો એબીવીપીનો સંપર્ક કરવો તેવું પોસ્ટરમાં લખ્યું. પોસ્ટરમાં વીસીનો ફોટો પણ લગાવવામાં આવ્યો. એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો હતો, પરંતુ આ વર્ષે પચાસ ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની વાતથી વિદ્યાર્થી સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી એબીવીપી વિદ્યાર્થીઓ માટે વિરોધ કરી રહી છે.
સમગ્ર મામલો તો બહુ મોટો વિષય છે, સૌને ધ્યાનમાં જ છે આ વિષય શું ચાલી રહ્યો છે. છેલ્લા છ દિવસથી એક મોટા વિષય પર Vadodara મહાનગર મહાનગરમાં બહુ મોટો વિષય ચાલી રહ્યો છે. લોકોના ઘર ઘર સુધી આ વિષયની જાણ થઈ, પેપરમાં પણ દરરોજ આવી રહ્યું છે, છતાં તંત્ર યુનિતંત્ર ઊંઘતું ઝડપાય છે એવું લાગી રહ્યું છે. જ્યારે કોઈ પણ Media દ્વારા સાહેબનો સંપર્ક કરવામાં આવે છે તો એમને કોઈ જવાબ આપવામાં નથી આવતો, પોતાના મોઢામાંથી એક એક અવાજ નથી બોલી રહ્યા કે તમે શું કરવા માગી રહ્યા છો. તો આજે બેનર બેનર લગાવવામાં આવ્યું છે, બેનરમાં લખવામાં આવ્યું છે કે ભૂલથી કોઈ જગ્યાએ દેખાઈ જાય સાહેબ, તો આમ તો દેખાતા નથી કોઈ જગ્યાએ, પણ ભૂલથી કોઈ જગ્યાએ દેખાઈ જાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નોનું હલ કરવા માટે એ બી તત્પર છે, તો અમારો સંપર્ક કરો. તો અમે વીસી સાહેબને મળવા માગીએ છીએ, રજૂઆત તો કરવા માગીએ છીએ, એ માને એ ના માને વસ્તુ અલગ છે, પણ એકવાર અમને મળો તો ખરા. વિદ્યાર્થીઓના હિત માટે અમે કામ કરી રહ્યા છીએ, તો વિદ્યાર્થીઓના હિતમાં કામ કરવું એ મોટો ગુનો હોય એવું લાગી રહ્યું છે. જ્યારે આવેદનપત્રની વાત કરવા જઈએ તો જ્યારે આવેદનપત્ર આપવામાં જવામાં આવે છે ત્યારે મેઇન ગેટથી જ અમને કાઢી મૂકવામાં આવે છે. આજથી વર્ષો પહેલાં જ્યારે આવેદનપત્ર આપતા લોકો તો સાહેબ વિદ્યાર્થી વિદ્યાર્થીઓનું કામ કરવા માટે વિશેષ બહાર આવતા હતા, પણ આ છેલ્લા વર્ષ દોઢ વર્ષ જોવા જઈએ તો પીઆરઓ સાહેબને આગળ કરી દેવામાં આવે છે. પીઆરઓ સાહેબ દ્વારા આવેદનપત્ર લેવામાં આવે છે અને એની પર વાત થાય કે ના થાય તો અંદર જાણે શું થતું હશે. અમારી એટલી જ માંગ છે કે વિદ્યાર્થીઓના પ્રશ્ન તમે સાંભળો, એની પર નિરાકરણ લાવો.
તમે જોઈ શકો છો, છેલ્લા અઠવાડિયાથી વિદ્યાર્થી પરિષદ અલગ અલગ માધ્યમથી વીસી સાહેબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે, તો પણ વીસી સાહેબના પેટનું પાણી હલતું નથી. તો વિદ્યાર્થી પરિષદે આજે તેમના ગુમ થયેલાના પોસ્ટર લગાડીને સામાન્ય જનતાને એક આહવાન કર્યું છે કે વીસી સાહેબ ભૂલથી પણ તમને ક્યાં દેખાય તો વિદ્યાર્થી પરિષદનો સંપર્ક કરવા તેમને જણાવશો. વિદ્યાર્થી પરિષદ છેલ્લા અઠવાડિયાથી વિવિધ માધ્યમોથી વિદ્યાર્થીઓના પ્રશ્ન ઉઠાવી આવતો રહે છે, તેમ પણ વીસી સાહેબનું કોઈ પણ પેટનું પાણી પણ નથી હલતું. વીસી સાહેબના કાન અહંકાર અને કહી શકીએ તો એક તાનાશાહીના કારણે બંધ થઈ ગયું છે તેવું લાગી રહ્યું છે.